એ લઈ લો મૂળા, મોગરી, દૂધી, બટાટા, કોબી, ટમાટા, સરગવાને સક્કરિયાને ઉપર ગરમા ગરમ દાળ શાકનો મસાલો.
ઓહો હો હો, શકરીબાઈ શકરિયાવાળી, આજ તો કઈ શાકભાજીની સવારી ટોપલે ચડાવીને ઠેઠ આંગણા સુધી લઈ આવ્યા.
તમારી માટે તો રસોડા સુધી શાક લઈ આવું.
હા તે ઈ તો હું જાણું ને. અરે તારું હાલે ને તો તું તો મારા હૈયાની હાંડલીમાં એટલું શાક વઘારી લે એવી હોત છો.
તે વઘારી જ લઉં ને. હાથમાં આવીને કહેજો, તમારા હૈયાની હાંડલીમાં હેતના પતકાળા એવા વઘારી, એવા વઘારી કે ભાવ આખો સ્વાદ મોઢામાં રહી જશે.
ઓહો
અરે એ શકરી શાકવાળી, પારકા ધણી હારે વઘારના સ્વાદની વાતો કરતા તને શરમ નથી આવતી?
એ શરમ વાળી, શરમ તો તને આવવી જોઈએ. ધણીને ઘરમાં ધરવીને જમાડતી નહીં હોય ને એટલે બિચારો પારકા વઘારની ગંદે ગંદે સ્વાદ લેવા જાય છે.
સાચી વાત છે સકરીબાઈ. અરે હેતે પ્રીતે નહીં તો કાંઈ નહીં, ખીજાઈ નહીં ખવડાવતી હોય ને તો વઘાર વિનાનું અરે કાચું કોરું ખાઈ લઉં એવો ધણી છું, પણ એને ભૂખ્યો રાખે છે.
રાખીશ, ભૂખ્યો રાખીશ, પણ પારકા વઘારનો સ્વાદ તો નહીં જ લેવા દઉં, સમજ્યા? અને એ શકરી, ખબરદાર જો આંગણા સુધી શાક વેચવા આવી છે તો.
હવે જા જા, મારો ધંધો શાક વેચવાનો છે. શેરીમાં વેચું, આંગણામાં વેચું અને મારું માન હશે ને તો ઓસરીમાં વેચું. ત્રેવડ હોય તો સાચો ને તારા ધણીને, જેથી બહાર ના ભટકે.
હવે તારી તો
હવે ત્યાં જ ઊભી રહેજે, ત્યાં જ ઊભી રહેજે. આ ચકરી શાક વાળીનો એક ઢીકો પડશે ને તો શ્વાસ નીકળી જશે, સમજી?
હા હો, એનો ઢીકો બહુ ભારી છે.
હા,
હવે એના ઢીકાની તો હમણાં ખબર પડશે.
તારે જા.
ઢીકો હમણાં.
ઢીકામાં આજે તને
આ મહિલાઓનું મહાભારત ચાલુ થયું. અરે અરે એ અરે અરે અરે
જા જા, ઘરને તો સંભાળતી નથી.
અરે કહું છું, અરે ઓએ વીરાંગનાઓ, ઓહો, અરે ઉભા રહ્યો, ઉભા રહ્યો. અરે ડાયાભાઈની ડાઈ વાત સાંભળી લ્યો, યુદ્ધ વિરામ કરો, યુદ્ધ વિરામ કરો. અરે
અરે વાલા મુઈ, તું મને શું મારતી હતી?
ડાયાભાઈની ડાઈ વાત ડબ્બામાં હલવાઈ ગઈ.
નીચના પેટની, હલકટના પેટની ગધેડી,
અરે બાયું છે કે બના વંત્રીની જેમ એકબીજીને ઓળગી છે. આને છોડાવવા જાઉં ને નોખી પાડવા જાઉં તો મારા તો હાથ પગ નોખા પડી જાય. આના તો હાથ છે કે હથોડા, ઝીક્યા જ કરે છે, ઝીંક્યા જ કરે છે. આના તો માથા છે કે પાણા, ભટકાડ્યા જ કરે છે, ભટકાડ્યા જ કરે છે, ભટકાડ્યા જ કરે છે.
લે સંભાળ તારા ધણીને, એટલે કોકના વઘારની ગંધ ન લેવા જાય.
બચારી હાચું કહી ગઈ, આ ડાયાભાઈ કરતાય ડાય વાત કરી ગઈ. હવે તું ગરબડ કરવાનું બંધ કર, નહીતર હું તારો મટીને કોક શાકવાળીનો કે દાળવાળીનો થઈ જઈશ.
શું કીધું?
હા,
એટલે હવે તમે આ ધંધા કરશો? એ ઉભા રહ્યો તમે તો.
અરે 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 જય હરેલાવાળી મને કા હવાલદાર શું પકડવા ગયા હતા?
હે
દારો.
ઓહો, મારું આ હવાલદાર ને હારું રોજ કંઈક ને કંઈક પકડવાનું જ હોય.
ડાયાલાલ, ડાયાલાલ, ડાયાલાલ.
પૂરી પર્વત. ભાભી, એ ભાભી,
દયાલાલ, શું વાત છે?
બહુ સારા સમાચાર છે. પર્વત કુમારની ભાળ મળી ગઈ છે.
ક્યાં છે? ક્યાં છે?
ધીમે બોલો. ગામના પાદરમાં જૂના ખંડેરમાં છે. હા, તમને મળવા બોલાવ્યા છે.
મને મને મળવા બોલાવી છે?
હા હા, હું તમને તેડવા આવ્યો છું.
ચાલો જલ્દી ચાલો
અરે ભાભી, ભાભી, માનવી ગમે એટલો હરખાઈ જાય ને તોય લાચારી એનો પીછો નથી છોડતી. આ લ્યો, લ્યો,
ચાલો.
હાલો. અરે પરબત, પરબત, જો તારી રૂપાને લઈને આવ્યો છું.
પરબત,
રૂપા, રૂપા,
પરબત, પરબત, તું મને એકલી અટુલી મૂકીને ક્યાં ચાલ્યો ગયો હતો? તને ખબર છે, મારી માટે એક એક દિવસ ભૂખનો ઉગતો હતો, એક એક રાત વેરણ બનીને ડંખતી હતી, ડંખતી.
તારી જુદાઈ મને પણ સતાવતી હતી, પણ શું કરું, કુદરતની રચેલી જાળમાં હું કરોળિયાની જેમ ફસાઈ ગયો છું.
જાણું છું તમારા હાથે કોઈનું ખૂન થયું છે.
ના રૂપા, ના, મેં કોઈ ખૂન નથી કર્યું, પરંતુ અકસ્માતે મને સંજોગોનો શિકાર બનાવી દીધો છે. પણ તે તારી હાલત આવી કેમ બનાવી મૂકી છે? આ તારા લુગડા જો, અને તું આટલી દુબળી કેમ પડી ગઈ છે? રૂપા, મારી ગેરહાજરીમાં તને કોઈ દુઃખ આપે છે?
ના રે ના, હું તો એટલી સુખી છું, એટલી સુખી છું, એટલી સુખી છું કે વિધાતા પણ મારા સુખ ઉપર ઈર્ષ્યા કરે. બા, મેં સગી બેન જેવી મારી નણંદ બા મને જરાય ઓછું નથી આવવા દેતા ને. એ લોકો મને હથેળીમાં રાખે છે ને હૈયાના ઓશીકે સુવાડે છે.
તો પછી તારા લુગડા આવા થીગડાવાળા કાં? તારા ચહેરા પરથી નૂર તેજ આત્મી કાં ગયા? તારા શરીર માથે સૌંદર્યને શોભાવ્યા શણગાર કાં નથી?
સ્ત્રીનો સાચો શણગાર તો એનો પતિ, ને પતિનો પ્રતિકરૂપ આ ચૂડીને ચાંદલો. એ તો જુઓ છો ને મારા શરીર ઉપર. બાકીના સોળ શણગાર તો પતિને રીઝવવા માટે સુહાગણ સજે.
મને મળવા આવ્યા કરીશ ને?
હા.
અને રૂપા, જો એક વાતનું ધ્યાન રાખજે, હું અહીં સંતાયો છું એ વાત કોઈને જણાવતી નહીં, તને મારા સમ છે.
હા, નહીં કહું, કોઈને નહીં કહું.
કોણ છે ત્યાં?
ઓહો હો, ઈ તો હું ડાઈ વાત વાળા ડાયાલાલ.
ત્યાં અડધી રાતે અહીં શું કરતા હતા?
પાણી પીવા ઉઠ્યો ને ત્યાં ગડબડ થઈ ગઈ, આમ આટલું ફૂટ્યું.
શું? અરે આ માટલું ફૂટી ગયું એના કરતા તમારું માથું કેમ ના ફૂટ્યું?
ઓહો હો, મારા કરમ ફૂટશે ને ત્યારે માથું ફૂટશે.
પણ તમે અડધી રાતે શું કરવા ઉઠ્યા હતા?
ઓહો, તે અડધી રાત્રે હું ઉઠું એમાંય તને વાંધો?
હા,
કઈ જાતનું બૈરું છો? અરે મારે કઈક પાણી પીવું હોય, મારે ક્યાંક આજુબાજુ જાવું હોય.
બસ બસ, હવે કકડાટ બંધ કરો ને ચાલો સુઈ જાઓ. હા
હાલો, તું કે છે તો હુઈ જાઉં.
ચાલો.
એ દેવજી ભગત, હાલ મારી હારે, હાલે મારી હારે.
ક્યાં બાપ?
ચાલ જલ્દી કર. એ ભગતરા, ઝટ કર ને, ઝટ કર ને.
હા બોલો બાપ.
આ ખડ કાપી નાખ.
અટાણે તમે તો જાણો છો કે ઘરે કાનાની બાને સુવાળ નથી અને અમે આજે મોડું થયું છે.
એ મોઢા વાળીના, આટલું તો હમણાં કર. ભલું હશે ને તો રાત્રે અહીં રોકાવું પડશે. હવે ઝટ કર ને. પાછા બોલે મોટા, કોનોની બાને સુવર્ણ નથી.
રૂપા, આ માથે તોળાતી તલવાર લઈને રાત દી ભમ્યા કરું છું, એના કરતા તો મને લાગે છે કે હું મારી જાતને પોલીસને હવાલે કરી દઉં.
ના ના, એવું ન કરતા. જો પોલીસ તમારી વાત નહીં માને તો?
6-6 મહિનાથી લપાતો છુપાતો ફરી રહ્યો છું. હવે શું જિંદગીભર રજરપાટ જ કર્યા કરું? પછી પછી આપણા જીવનમાં રસ શું રહેશે? રાતનો આંચળ ઓઢીને તું મને અહીં મળવા આવે છે, એ વાતની જાણ કોઈને થઈ જશે તો તું નિંદાનું નિશાન બની જઈશ.
નિંદાનું નિશાન તો શું? અરે હું તો તમારે કાજે સનસનતી ગોળીનું નિશાન બનવા તૈયાર છું. મારું મન કહે છે કે તમે આ કસોટીમાંથી 100 ટચના સોના જેવા પાછા વળશો. પણ મુજા પગને તમારાથી અડગી નહીં કરતા, અડગી નહીં કરતા.
ઓછું નાન રૂપા, અંતરની આંખે જોઈએ તો સાજા નરવા અંગવાળા કેટલાક નરી આંખે ન દેખાય તેવા અપંગ છે. સંજોગોનો શિકાર થઈ તારી સાથેનો સુખી સંસાર ન ભોગવી શકતો હું અપંગ છું. કોણ જાણે કયા જન્મના ફળ ભોગવતા મારા પિતા અડધે અંગે અપંગ છે. ના દેખાય ના સમજાય તેવી ઈર્ષ્યાની બળતરામાં પડી રહેલ મારી મા બેન એ પણ અપંગ છે.
પર્વત,
હા રૂપા, ચૂમ ભરે અઢારે અંગવાળા કદાવર કલેવરો કાળના ઘાએ ક્યારે અપંગ બની જાય તેનું કંઈ કહેવાય નહીં. કસોટીનો કાળ કપરો ને વિજોગનો વાયરો વસમો હોય છે રૂપા.
એક કપરો કાળ ને વિજોગ જો વસમાં બની જાય તો પર્વત આપણે જીવશું ભેળા.
ને મરશું એ ભેળા.
હા રૂપા, આપણે જીવશું એ ભેળા અને મરશું એ ભેળા.
ક્યાં છે ડાઈવાત વાળા ગડબડિયા ડાયાલાલ? ક્યાં છો?
હવે શું ગોકીરો કરસ સકરી?
અત્યારે તો હું અહીંયા જ ગોકીરો કરું છું, પણ જો મારી વાત નહીં માનો ને તો ગામ આખામાં જઈને હું ગોકીરો કરીશ, સમજ્યા?
ઓહો, આખા ગામમાં?
હા, આ તે માંડ્યું છે શું? સાતમના દિવસે શાકવાળી જોડે વાતો કરી, આઠમના દિવસે આટાવાળી જોડે, અને નવમના દિવસે પેલી નળિયાવાળી સાથે, ને દસમના દિવસે પેલી દાળિયાવાળી. હવે ખબરદાર છે જો અગિયારસના દિવસે કોઈ ઓટલાવાળી જોડે વાતો કરી છે તો.
અરે શકરીબાઈ શાકવાળી, હું રહ્યો ભૂખ્યો માણસ. આ વાળીઓ જોડે વાતો કરીને તિથિઓ વિતાવું અને જેમ તિથિ ફરે ને એમ વાત કરનારી વાડીએ ફેરવી નાખું. હજી તો તું જોજે તો ખરી, આ અમાસની તિથિએ કોક અડીખમ ઓરડા વાળી જોડે એવી વાતો કરતો હોય કે તું ને તારા જેવી કોકનું કાળજું બળીને રાખ થઈ જાય.
શું કીધું?
અરે આવા વાઘ હોવા છતાં બકરી બની ગયેલા ભાયડાને એમ નહીં આમ સીધો કરાય.
હા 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 હા, એમ નહીં. એ એ એ હવે
ધણી માથે હાથ ના ઉચકાય.
તું અમારી વાતમાં વચ્ચે ન પડ લંગડી, જા તારું કામ કર, સમજી? ચલા.
દારાની દેવી, તને તો કપાસિયાની જ આંખો જોઈએ. કમારજા, તને કૂણો નહીં પણ કૂણી પાડનારો ધણી જોઈએ. ગધેડી, તારી પૂજા ફૂલોથી નહીં પણ આ ડફણાથી જ થવી જોઈએ. લે લે લે, આજ તો તને લુગડાની જેમ ધોઈ નાખું. લે લે, ખૂબ મને દુખી કર્યો છે. લે, આમ ખાવા નથી દીધો. લે, અરે છઠ્ઠીનો ધાવણ કાઢી નાખું. લે, બોલ, મને વર કહીશ, મને સ્વામી કહીશ, મને નાથ માનીશ? લે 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 અરે અરે આગી કોણ છું?
કહું છું સાંભળો ને પણ.
અરે ડોશી, આ તારી ચડામણીએ તારી છોડી મારે ઘેર નથી આવતી. હા, આ તારી લડામણીએ જ એને લાડી બનવાને બદલે ગાંડી કરી નાખી છે.
કહું છું સાંભળ.
અરે સાસુજી, તમારા જેવી માયું જ દીકરીઓને ખોટા લાડ લડાવીને એનો હાજો નરવો સંસાર સળગાવી મૂકે છે.
અરે મારા રોયા કુકિયા, સાંભળ તું મારી વાત સાંભળ તો ખરો. તને જોઈએ તો તું મારી છોડીને ઘેર લઈ જા, પણ તને માર માર છોડી દે, છોડી દે.
હવે ઘેર લઈ જાઓ. હા, મફત ઘેર લઈ જાઓ. અરે સાસુજી, એક વાર મફત પરણવાની ભૂલ કરી, હવે હું એને મફત મારે ઘેર ન લઈ જાઉં. હવે તો તમે લીધો છે એના કરતા બમણો કરિયાવર મળે તો જ તમારી છોડીને મારે ઘેર લઈ જાઉં. ત્યાં સુધી તમારી છોડી પણ અહીં રહેશે અને આ તમારા ડાયાલાલ ડાહી વાત વાળા જમાઈ પણ તમારે ઘેર જ રહેશે.